બજાર ગામ પંચાયતની કાર્યપ્રણાલીથી વાકેફ થાય તે માટે મુલાકાત ગોઠવી હતી બાળકો તેમના રોજબરોજ જીવન વ્યવહારમાં તેમનો ઉપયોગ કરતા શીખે બેંક તેમજ પોસ્ટ ઓફિસના કર્મચારીઓએ વિવિધ યોજના જરૂરી ફોર્મ બતાવી બેંક અને પોસ્ટની કાર્યપ્રણાલીથી બાળકોને વાકેફ કર્યા હતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઈલાવના મેડિકલ ઓફિસરની સાથે તેઓની સમગ્ર ટીમે બાળકોને વિવિધ વોર્ડની કામગીરી સહિતની કામગીરીની સંપૂર્ણ વિગતવાર ઉડાણપૂર્વક સમજ આપી હતી શાળાના આચાર્ય નિલેશ સોલંકી સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર